અરે ર ર ર, હાય, મારી કમરમાં તો હબાકો નીકળી ગયો. એ કોણે કીધું તો આ જાતી જિંદગી આવા ઠેકડા ઠોકજો એમ, પછી તો હબાકા જ નીકળે ને. એ તમારો ડાન્સ જોઈને તો હું સોફા ઉપર ચડી ગઈ. એ આવતા રહ્યો રાણકાગડી માસી, હવે હે ને ટીટી ફેન કોટો પૂરો થઈ ગયો નવરાત્રી સુધીનો. આ રાણકાગડીએ જ મને હે ને ઘાયે ચડાવી હતી. મને કે થોડોક ડાન્સ શીખી લઈ કે અત્યારે ઓલું ગીત બહુ ફેમસ થયું હે ને એના ઉપર કદાચ કે રિંકુની હગાઈ થાય કે તારે હાટું મૂર્તિઓ ગોતી તો તારે નાચવા થાશે, એટલે હું અત્યારે પ્રેક્ટિસ કરતી હતી. તો રાણકાગડી માસી, તમે કાં ઊભા ઊભા જોતા હતા? તમારે ડાન્સ કરાય ને.
એ હવે અહીંયા ક્યાં ડાન્સ થાય એમ હે? જાતી જિંદગીએ બધાય સ્ક્રૂ ઢીલા થઈ ગયા હે. આ તો ટીટી મૂરખના ભાગની હે, તે આપણે કઈ એમ નાઈસા રાખે.
ઊભી રહીને રાણકાગડી, એક તો પોતે ઊભી ઊભી છાનમુની જોતી હતી અને મને ઘાયે ચડાવી, મને ડાન્સના રવાડે ચડાવી. તારા લીધે જ મારે હે ને હબાકો નીકળી ગયો. એ બધું તો બરાબર ટીટી ભાઈ, હવે સોફા ઉપર તો બેસી જાઓ કે હજી ડાન્સ કરવો હે? મારાથી સોફા ઉપર તો હરખું નહીં બેહાય, એટલે છે ને આ ટીપોય ઉપર જ લાંબા પગ કરીને બેસી જાઓ. એ જ્યાં બેહો અહીંયા, હવે હખણા બેહો ને તોય સારું છે.
લે ઘોઘિયા, ટીટી ભાઈ કાં છાનમુના બેહી ગયા ટીપોય ઉપર? નકર તો કંઈ શાંતિથી બેઠા ન હોય.
એ હમણાં હે ને ટીટી ભાઈ ડાન્સ કરતા હતા, તો ડાન્સ કરતા કરતા કઈ એને કેડમાંથી હબાકો નીકળી ગયો ને કંઈ ખબર ન પડી. તે હું ઊભી ને યાદ ડાન્સ કરતા હતા, અહીંયાથી અહીં ટીપોય સુધી માંડ પહોંચાણું એનાથી. હવે કેડ જાલીને બેઠા છે.
તો ઘોઘી, શું થયું? ઓલા ભૂરીન માસીન દીકરાને બાયોડેટા આવી?
હા, બાયોડેટા તો આવી ગઈ છે. છોકરાનું ભણતર ને બધુંય સરસ મજાનું હે અને ગવર્મેન્ટ નોકરી કરે છે, પણ છોકરો હે ને ઊંચો બહુ હે. જો રિંકુબેનને ગમે ને તો એની 6 ફૂટ હાઈટ હે. પણ ભાભી, મારી હાઈટ તો 5'1 જ છે, તો પછી 6 ફૂટનો છોકરો મારી બાજુમાં ઊભો હશે તો એડા જેવો નહીં લાગે? એ રિંકુબેન, હું તમને હે ને મોબાઈલમાં બાયોડેટા સેન્ડ કરી દઈશ. એક વખત શાંતિથી બેહીને તમે જોઈ લેજો, પછી ભલે 2 દી થાય, 3 દી થાય, નિરાતે જવાબ આપજો. આમાં આપણે ઉતાવળ નથી કરવી. હા ભાભી, કંઈ વાંધો નહીં, મને સેન્ડ કરી દેજો ને બાયોડેટા.
હે ઘોઘી, આજે બપોરે શાક કોણે બનાવ્યું હતું, તે કે રિંકુએ?
એ મેં તો ખાલી રોટલી જ બનાવી હતી અને દાળનો વઘાર કર્યો હતો. રિંકુબેને છે ને શાક વઘાર્યું હતું. એ તો મેં વઘાર્યું હતું મમ્મી, સરસ થયું હતું ને શાક?
શું તારી માનું માથું શાક સારું થયું તું? અરે એ શાક આખું બધું નાખી દેવું પડ્યું અને બીજું શાક વઘારવું પડ્યું કોબી બટેટાનું, અને તુરું તુરું શાક લાગતું હતું. શું નાખ્યું તું એમાં તે?
મેં તો બધું બરાબર જ નાખ્યું હતું, ખાલી મીઠું ખૂટી ગયું હતું, તો એ વળી સ્ટોરરૂમમાં ઓલી નાની બહેણી છે એમાંથી મેં મીઠું ભર્યું હતું. રિંકુબેન, આપણે મીઠું તો સ્ટોરરૂમમાં નથી રાખતા, મીઠું તો આપણે ગેસ સ્ટવ હે ને એની ઉપરનું જે ખાનું છે એમાં રાખી છે. એ સ્ટોરરૂમમાં તમે જ્યાં કહો છો ને કે નાની બહેણી મીઠું ભર્યું હતું, એ મીઠું નહોતું, એ ખાવાનો સોડા હતો. મને એમ છે રિંકુબેન, તમે હે ને શાકમાં ખાવાનો સોડા નાખી દીધો લાગે છે મીઠાને બદલે. હું બેઠી ને જમવા તો હે ને મને શાક તુરું તુરું તો લાગ્યું, પણ પછી મને એમ કે આજે તુરું થયું હશે શાક, એટલે મારે બે ત્રણ વાર સંડાસ જવું પડ્યું. તો તો ટીટીફઈ તમારે ભૂકરિયા વેતા થઈ ગયા સોડા ખાઈને. હેરાન કાગડી માસી, તમે ને ટીટીફઈ બે હારે જ બેઠા હતા જમવા, તો પછી તમે હે ને શાક તો ખાધું જ હશે ને, તો તમને કાં ઝાડા નો થયા? ના, આજ તો તે કૂણી કૂણી સરસ મજાની રોટલી બનાવી હતી ને, તો અમારા અમેરિકામાં હે ને અહીંયા ઘી ઓછું મળે, તે મને તો હે ને રોટલી હારે ઘી ને ગોળ ખાવાની ઈચ્છા થઈ હતી, તો હું તો શાકને અડી જ નહીં, હું તો બચી ગઈ. એ સારું કર્યું તમે ન ખાધી ને તે. હવે આ ટીટી ફઈને એક બાજુ વળી આ કેળમાં હબાકો નીકળી ગયો, એક બાજુ આ ભૂકરિયા વેતા થઈ ગયા. હવે આને ડૉક્ટર પાસે લઈ જવા પડશે કા ડૉક્ટરને અહીંયા બોલાવવા પડશે.
ટીટી ફઈ, તમે ગજબના છો. હજી તો નવરાત્રિની કેટલી વાર છે, અત્યારથી પ્રેક્ટિસ કરીને તમારે ક્યાં જાવું છે?
હાચે રિંકુબેન, જો આ નવરાત્રિનું યાદ કરાવ્યું ને તે હે ને મને યાદ આવ્યું, મારા ફોનમાં છે ને ઓલી એડવર્ટાઈઝ આવી હતી, 10 દિવસ હે ને ડેમો ફ્રી છે નવરાત્રિમાં. આપણે સ્ટેપ શીખવા હોય તો 10 દી જઈ આવશી, ફી બી કાંઈ નથી ભરવી. 10 દી સુધી હે ને ઠેકડા મારી આવશી અને નવા નવા સ્ટેપ મફતમાં શીખી આવશી. તો મારું ને તમારું બેન નામ લખાવી દઉં? હા ભાભી, મારું હે ને નામ લખાવી દેજો, આપણે બે જણી રોજ જાશી શીખવા. એ મારું ભેગું લખાવી દેજો, મારે સ્ટેપ શીખવા છે. અરે ર, ટીટી ફઈને તો શોખ મારા બાપ, હજી તો આ કેળમાં હબાકો બોલી ગયો અને પાછું આ ભૂકરિયા વેતા થઈ ગયા, તોય તમારે હજી અહીંયા 10 દી શીખવા આવવું છે. પેલા હાજા થઈ જાઓ, પછી હે ને તમે હાજા થઈ જાઓ ને તો એ 10 દી એકાદ દી બાકી રહે તો આવજો ઠેકડા મારવા. ઘોઘી ભાભી, ટીટી ફઈ છેલ્લે છેલ્લે હે ને એક દી આવશે ને ઠેકડા મારવા, તોય પાછો એને વરી હબાકો નીકળી જશે, તો આપણે શું કરશી? કાંઈ નહીં કરી, ટીંગાટોરી કરીને ઘરે લઈ આવશે, બીજું શું કરવું, એને શોખ જ એવો છે. એ ટીટી ફઈ, નિરાતે હાલો, નિરાતે હાલો, આ દોડા દોડ તમે ક્યાં ભાગ્યા? એક તો કમરમાંથી હબાકો નીકળી ગયો અને પાછા ભાગમ ભાગ જાવશો. હવે રસ્તામાંથી આઘી જાને હવે, નકર અહીંયા છે ને પાછું પેન્ટ ભરાઈ રહેશે. એક તો ઝાડા થઈ ગયા છે, ખબર છે તને, વળી પાછી તારી હારે રામાયણ કરું. જવા દે મને જલ્દી, બાથરૂમ સુધી પહોંચાશે કે નહીં? આ વાતું કરવા ઊભી રાખી દીધી મને. એ જાઓ બાપા જાઓ, નકર એ બધું સાફે પાછું મારે જ કરવું પડશે. ભાગો ભાગો.
એક કામ કર ઘોઘી, ટીટી ફઈને હે ને અહીંયા દવાખાને નથી લઈ જવા અને ડૉક્ટરને હે ને તું અહીંયા જ બોલાવી લે. કેમ કે એક તો એની કમર દુખે છે ને તમે છે ને ગાડીમાં લઈ જાશો ને તોય પાછો વળી કમરમાં હબાકો આવશે ને તો ડબલ દુખશે એને, અને એક તો ઝાડા થઈ ગયા છે, એટલે ડૉક્ટરને ઘરે જ બોલાવી લ્યો ફોન કરીને.
કેને, ડૉક્ટર ટાલિયાને જ બોલાવો ને મમ્મી?
હા ઘોઘી, હવે આપણા ગામમાં બીજા ડૉક્ટર ક્યાં છે? પછી વધારે ટ્રીટમેન્ટ માટે જવું હોય તો સિટીમાં જવું પડે. આપણી પાસે તો આપણા ગામમાં એક આ ડૉક્ટર ટાલિયા હે દેવના દીધેલા, હરીફરીને એને જ આપણે બોલાવવા પડે છે. પણ એનું કામ એ સારું છે, દવા હે ને દીધા ભેગો ફેરે પડી જાય છે, એટલે વાંધો નથી આવે એમ.
એ હાલો મારા મિત્રો, અત્યારે ટીટીફાઈની કન્ડિશન જોતા ડૉક્ટર ટાલિયાને આપણે આવતા એપિસોડમાં ઘરે બોલાવીશું. અને હાલો મારા મિત્રો, હાલો મારા વિવર્સ, કેમ છો? મજામાં ને? અરે, મને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારી સરસ સરસ કોમેન્ટ જે આવે છે તે બદલ તમારો આભાર, કોમેન્ટ કરવા બદલ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હસતા રહેજો. આવજો મિત્રો.